આજનો વિષય છે sickle cell anemia, thalassemia, hemoglobin D Punjab, hemoglobin E thalassemia જેવા હિમોગ્લોબિનના આનુવંશિક રોગો અને લગ્ન વિષયક માર્ગદર્શન. જેમ જેમ સમાજમાં જાગૃતિ આવતી જાય છે તેમ તેમ લગ્ન વિષયક માર્ગદર્શન માટે ઘણા યુવક યુવતીઓ અમારી પાસે આવે છે અને એમના ઘણા બધા પ્રશ્નો હોય છે, અને એટલા જ માટે એવું લાગે છે કે આ પ્રકારના વિડીયોના માધ્યમથી સમાજ સુધી પહોંચીને એમને યોગ્ય માર્ગદર્શન આપવું ઉપયોગી બનશે. જેમ કેટલાક વિડીયોમાં જણાવવામાં આવ્યું છે કે સિકલ સેલ એનિમિયા હોય, થેલેસેમિયા હોય, હિમોગ્લોબિન ડી પંજાબ હોય, આ બધા જ હિમોગ્લોબિનના પ્રશ્ન એ આનુવંશિક છે, અર્થાત માતા કે પિતામાંથી આ પ્રકારની હિમોગ્લોબિનની ખામી એમને વારસામાં પ્રાપ્ત થઈ. હવે આ જે સંતાનો છે, જે લોકોને આવી સમસ્યા છે સિકલ સેલની કે પછી થેલેસેમિયાની કે પછી હિમોગ્લોબિન ડી પંજાબની, એ યુવક યુવતીઓના મનમાં એક સતત પ્રશ્ન રહેલો છે કે આ લગ્ન વિષયક માર્ગદર્શન જો પ્રાપ્ત થઈ શકે તો આમાં ભવિષ્ય નિર્માણ સારું બને. એટલે ઘણી વખતે જ્યારે યુવક યુવતી આવે તો તે વખતે એ લોકો સહજપણે કહે કે સાહેબ, અમે આવ્યા છીએ અને અમને સિકલ સેલનો ટેસ્ટ કરી આપો. ઘણી વખતે એ લોકો થેલેસેમિયા વિશે અજાણ હોય છે, કેટલીક વખતે હિમોગ્લોબિન ડી પંજાબ વિશે અજાણ હોય છે, અને જ્યારે એમના ટેસ્ટો કરીએ તો તે વખતે એ લોકોનું કોઈ ચોક્કસ નિદાન થતું હોય છે. મુખ્ય સમજણ એટલી જ છે કે જ્યારે પણ લગ્ન કરો તો તે વખતે જે પણ ઈચ્છુક ઉમેદવાર છે એ બંને ઈચ્છુક ઉમેદવારના એચપીએલસી ટેસ્ટ ફરજિયાત છે. કેમ એવું? કારણ કે જે રૂટીન ટેસ્ટ છે એનાથી સિકલ સેલ એનિમિયાનું નિદાન કે થેલેસેમિયાનું નિદાન કે હિમોગ્લોબિન ડી પંજાબનું નિદાન એ ચોકસાઈપૂર્ણ મળતું નથી, અને એટલા જ માટે એચપીએલસી ટેસ્ટ અત્યંત અનિવાર્ય છે. હવે જ્યારે રિપોર્ટ કેરિયરનો હોય, કોઈ પણ કેરિયર, સિકલ સેલનો કેરિયર હોય એટલે કે સિકલ સેલ ટ્રેટ, થેલેસેમિયાનો કેરિયર હોય એટલે કે beta thalassemia trait, hemoglobin D પંજાબનો carrier હોય એટલે હિમોગ્લોબિન ડી ટ્રેટ, કે પછી બીટા થેલેસેમિયાની જગ્યાએ ઈ થેલેસેમિયા ટ્રેટ, આ તમામ જે વાહક છે એ વાહક જો સામેનું પાત્ર જે છે એ બિલકુલ નોર્મલ હોય તો એની સાથે લગ્ન કરી શકે છે, એમાં કોઈ જ વાંધો નથી. કેમ? કારણ કે એના પછીની જે પેઢી આવશે, એક જણ કેરિયર છે અને બીજી વ્યક્તિ બિલકુલ નોર્મલ છે, માટે સંતાન જે આવશે એ સંતાન ક્યાં તો કેરિયર હશે અથવા તો એ સંતાન નોર્મલ હશે. જેના માટે કોઈ સારવારની જરૂર નથી, એમને સમગ્ર જીવન દરમિયાન કોઈ તકલીફ પણ પડવાની નથી. માટે જે માર્ગદર્શન જે છે માર્ગદર્શન સરળ છે અને એક્સેપ્ટેબલ પણ છે. પ્રશ્ન ક્યારે આવે છે કે જ્યારે કોઈ પણ સિકલ સેલ હોય, થેલેસેમિયા હોય, હિમોગ્લોબિન ડી પંજાબ હોય કે થેલેસેમિયા હોય, આ કોઈ પણ કેરિયર એ બીજા કેરિયર સાથે લગ્ન કરે તો પ્રશ્ન છે. પ્રશ્ન શું છે? કારણ કે જ્યારે હિમોગ્લોબિનની લગતી ખામી સિકલ સેલની કે થેલેસેમિયાની બંનેમાંથી સંતાનમાં ઉતરે તો એ એફેક્ટેડ ચાઇલ્ડ છે, એ રોગગ્રસ્ત બાળક છે કે જેને સારવારની જરૂર પડવાની છે. સિકલ સેલ સિકલ સેલ વાળા ભેગા થયા તો સિકલ સેલ ડિઝીઝ થશે, સિકલ સેલ અને થેલેસેમિયા વાળા ભેગા થયા તો સિકલ બીટા થેલેસેમિયા થશે, સિકલ સેલ અને હિમોગ્લોબિન ડી પંજાબ વાળા ભેગા થયા તો સિકલ હિમોગ્લોબિન ડી પંજાબ થશે. હા, અત્યારે મારે તમને જણાવવું જોઈએ કે પ્રત્યેક પ્રેગ્નન્સીમાં આની શક્યતા, એફેક્ટેડ ચાઇલ્ડ આવવાની શક્યતા એ તેત્રીસ ટકા હોય છે. તેત્રીસ ટકા શક્યતા નોર્મલ બાળક પણ આવી શકે અને તેત્રીસ ટકા શક્યતા જે છે કેરિયરવાળું સંતાન પણ આવી શકે. તો જ્યારે બંને કેરિયર હોય તો તે વખતે આ સમસ્યા સંતાનને લગતી સમજવી જરૂરી છે. હવે ક્યારેક ક્યારેક એવું બને છે કે જ્યારે યુવક યુવતીનો મનમેળ થઈ ગયો હોય અને એ લોકો નિર્ણય કરીને બેઠા છે કે અમારે લગ્ન કરવા છે, તો લગ્ન કરવા છે તો કદાચ તે વખતે પણ આપણે એક વ્યવહારિક દ્રષ્ટિએ એમને અનુમતિ આપી શકીએ કે ચાલો તમારે લગ્ન કરવા છે તો કરો, વાંધો નહીં. પરંતુ એક વાત આપણે સમજવાનો પ્રયત્ન કરીએ કે સંતાન જે છે સંતાન રોગગ્રસ્ત ન આવે, એફેક્ટેડ નહીં આવે, એ આપણે કાળજી પ્રેગ્નન્સી દરમિયાન લેવી જોઈએ. તો એના માટે શું કરી શકાય કે જ્યારે લગ્ન કર્યા, જ્યારે પ્રેગ્નન્સી રહી તો તે વખતે ગર્ભ પરીક્ષણ અઢીથી ત્રણ માસે ઉપલબ્ધ છે, સરળ પણ છે અને એ ગર્ભ પરીક્ષણ કરવાથી આપણને સાત દિવસમાં રિપોર્ટ મળે છે કે જે અંદર ગર્ભ છે એ રોગગ્રસ્ત છે, નોર્મલ છે કે કેરિયર છે. આપણે સિકલ સેલનું ઉદાહરણ લઈએ તો બે સિકલ સેલ ટ્રેટવાળા માતા અને પિતા છે, એનું સંતાન જે છે કાં તો સિકલ સેલ ડિઝીઝ આવી શકે, નોર્મલ આવી શકે અથવા તો સિકલ સેલ ટ્રેટ આવી શકે. આ જ પ્રમાણે સિકલ બીટા થેલેસેમિયા હોય કે પછી જે છે સિકલ હિમોગ્લોબિન ડી પંજાબ હોય, તો આ ત્રણે ત્રણ શક્યતા જ્યારે છે ત્યારે નોર્મલ રિપોર્ટ આવે ગર્ભનો તો પ્રેગ્નન્સી ચાલુ રાખો, કેરિયરનો રિપોર્ટ આવે તો પ્રેગ્નન્સી ચાલુ રાખો. પણ જો ડિઝીઝવાળું રોગગ્રસ્ત ગર્ભ હોય તો પછી આપણે વિચાર કરવો કે આપણે પ્રેગ્નન્સીને અટકાવવી છે કે પ્રેગ્નન્સીને ચાલુ રાખવી છે. અને આ સંદર્ભે જે છે એ ઘણી વખતે સંતાનોના સંદર્ભે માર્ગદર્શન મેળવવા માટે આવતા હોય છે કપલ, પણ ક્યારેક યોગ્ય સમય પસંદ કરીને કરાવવાનું ચૂકી જાય. ચાર પાંચ મહિનો ગર્ભ થઈ જાય પછી આ ટેસ્ટ કરવો ખૂબ મુશ્કેલ પડે છે અને તે વખતે છે લાગણીના સેતુ જે ગર્ભ જે છે ગર્ભ ઉછરતું બાળક એની સાથે થઈ ગયેલા હોય છે અને પરિણામ સ્વરૂપે તે વખતે ટર્મિનેશન ઓફ પ્રેગ્નન્સી કરાવવું મુશ્કેલ લાગે છે. તો આ સંદર્ભમાં જે કપલ છે જેણે ઓલરેડી મેરેજ કર્યા છે અને કેરિયર છે, તો એના માટે આ સમજણ જે છે મારી દ્રષ્ટિએ બિલકુલ યોગ્ય છે. આનાથી ઉપર જઈએ તો એક બીજી પણ શક્યતા ઊભી થઈ છે. કેટલાકને ટ્રોમા લાગે છે કે પ્રેગ્નન્સી રહી ગયા પછી એબોર્શન કરાવવું એના માટે મન માનતું નથી. તો એના માટે પણ એક શક્યતા હવે ધીમે ધીમે વિકાસ પામી રહી છે, તે છે pre gestational diagnosis of embryo, એટલે કે ટેસ્ટ ટ્યુબ બેબીનો વિકલ્પ, જેમાં જે એમ્બ્રિયો એનું ટેસ્ટિંગ કરવામાં આવે છે અને ત્યાર પછી જે નોર્મલ એમ્બ્રિયો જે છે એનું ટેસ્ટ ટ્યુબ બેબી દ્વારા પ્રેગ્નન્સી જે છે એનું નિર્માણ કરવામાં આવે છે. પણ આ થોડી ખર્ચાળ પકડે પ્રક્રિયા છે અને એટલા જ માટે આપણી પાસે ત્રણ વિકલ્પો રહ્યા. ક્યાં તો લગ્ન પહેલાં ટેસ્ટિંગ કરાવી દઈએ, જો લગ્ન પહેલાં ટેસ્ટિંગ કરાવે તો એના જેવું સર્વોત્તમ કાંઈ નથી. ક્યારેક જે છે લગ્ન થઈ ગયા છે અને પછી ટેસ્ટિંગ કરાવીએ છીએ અને બંને જણ ટ્રીટ નીકળે છે, તો આપણે જે છે પ્રેગ્નન્સી દરમિયાન ત્રણ મહિને ટેસ્ટ કરાવવાનો વિકલ્પ જે છે એ વિચારીએ. અને કેટલાકને એનાથી પણ આગળ વધવું હોય તો પ્રી જેસ્ટેશનલ ડાયગ્નોસિસ એટલે કે ટેસ્ટ ટ્યુબ બેબીનો વિકલ્પ પણ ઉપલબ્ધ છે. આ બધી આરોગ્યલક્ષી માહિતી છે. આ બધી જ સુવિધાઓ જે છે શક્ય છે, બધા ટેસ્ટો જે છે થઈ શકે છે. નિરાશ થવાની બિલકુલ જરૂર નથી. ઘણી વખતે સમાજના યુવક યુવતીઓને નિરાશા જે છે, નિરાશા એવી લાગે છે કે આ બધું શું વિજ્ઞાન જે છે, વિજ્ઞાન વિકસ્યું અને આવા બધા પડકારો અમારે જે છે એનો સામનો કરવાનો. આ પડકારો નથી, આ સુવિધા છે. તમારે જે છે આ વૈજ્ઞાનિક ઉપકરણો, વૈજ્ઞાનિક સંશોધનો એનો સદુપયોગ કરીને આવનારી પેઢીને સુરક્ષિત બનાવવાની છે. મને વિશ્વાસ છે કે આ માહિતી જે છે એ આપને ખૂબ ગમશે, ઉપયોગી પણ લાગશે અને મારી નમ્ર વિનંતી છે કે આ પ્રકારની આરોગ્યલક્ષી માહિતીને તમે સમાજમાં જેટલી બને એટલી વધારે શેર કરો. આ બધી સુવિધાઓ જે છે એ Shishudeep multi speciality hospital, sickle cell સારવાર અને સંશોધન કેન્દ્ર, બારડોલીમાં ઉપલબ્ધ છે. તમારે કંઈ પણ આ રીતની મૂંઝવણ હોય તો વોટ્સએપના માધ્યમથી કે ઈમેલ દ્વારા તમે મારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.